દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ઢસા ગામ, ગઢડા તાલુકો, બોટાદ જિલ્લો, ત્યાંના ઇકબાલભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ એવા મતલબની ફરિયાદ લખાવી છે કે તેઓને મારનાર ચેતનભાઈ ભીખાભાઈ મકવાણા, રાજેશભાઈ ભીખાભાઈ ગોહિલ, તમામ બંને રહેવાસી ચામુંડાનગર, નારાયણનગર, ગામ નારાયણ નારણપરા, નારાયણગઢ, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. ચામુંડાનગર, નારાયણનગર, ગામ નારાયણગઢ, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. આ બંને ઈસમોએ હા ઇકબાલભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણને છરીઓ વતી ઘા મારેલ છે. એ એવી રીતે કે આ કામના આરોપીઓએ કોઈ પણ કારણ વગર ફરિયાદીને ભૂંડા બોલી ગાળો આપી. આ કામના આરોપી નંબર એકનાએ ફરિયાદી સાથે ઝપાઝપી કરી ફરિયાદીને ઝાપટ મારી. ઝપાઝપી દરમિયાન આ કામના આરોપી નંબર એકનાઓએ પોલીસ પોતાના પેન્ટના ખીચામાંથી ચાકુ જેવું હથિયાર કાઢી ફરિયાદીને માથાના ભાગે જમણી બાજુ કાનથી ઉપરના ભાગે મારી ફરિયાદીને પાંચ ટાંકા આવેલ તથા એક ઘા વાહાના ભાગે ડાબી બાજુ ખંભાના પાછળની ભાગે મારી સામાન્ય ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી. આ કામના આરોપી નંબર બેના હોય ભૂંડા બોલી ગાળો આપી એકબીજાની મદદગારી કરી. મેં ડીએમ સાહેબના સાહેબ બોટાદના હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કર્યા બાબત તારીખ વીસ છ બે હજાર ચોવીસ. મારું નામ ઇકબાલભાઈ ઇબ્રાહીમભાઈ પઠાણ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી સંજય સોસાયટી, ગોદડિયાનગર, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર રૂબરૂમાં અહીં સીએસસી ઢસા જંકશન ખાતે પૂછવાથી જાહેર કરી મારી ફરિયાદ હકીકત લખાવું છું કે હું ઉપર લખાવેલ સરનામે મારા પરિવાર સાથે રહું છું અને યુવરાજ ટ્રાવેલ્સ ચલાવી ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કામ કરી મારી પરિવારનું ગુજરાન ચલાવું છું. ગઈ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ સાંજના સવા દસેક વાગ્યે હું અને મારી મારો મિત્ર રવિભાઈ દેવજીભાઈ સિહોરાના ઓ ગા ઓ ચામુંડાનગર ડાભીના ચામુંડા માતાજીના મઢની પાસે બેસેલ હતા, ત્યારે ત્યાં ચેતનભાઈ ભીખાભાઈ મકવાણા, રહેવાસી ચામુંડાનગર નારાયણનગર તથા લાઠી નવો સફેદ કલરની એક્ટિવા ગાડી લઈને આવેલ અને મને કાંઈ પણ કારણ વગર મા બેનની ગાળો આપવા લાગેલ અને મેં તેને સમજાવેલ તો તેઓએ પોતાની એક્ટિવા લઈને જતા રહેલ અને પાંચેક મિનિટમાં ફરીથી પાછો આવી મને ગાળો આપવા લાગેલ અને આજુબાજુના માણસો આવતા હું તથા મારો મિત્ર રવિ બંને ત્યાંથી નીકળી ગયેલ હતા અને હું તથા મારો મિત્ર રવિ બંને ઢસા જંકશનના બસ સ્ટેન્ડમાં આવેલ હતા અને ઢસા જંકશન બસ સ્ટેન્ડમાં હું તથા મારો મિત્ર રવિ તથા નિકુલભાઈ ધીરુભાઈ ચૌહાણ તથા અજયભાઈ ગુણવંતભાઈ ડાભી નાઓ બેસેલ હતા. ત્યારે આશરે સાડા દસેક વાગ્યે આ ચેતનભાઈ મકવાણા તથા રાજેશભાઈ ભીખાભાઈ ગોહિલ નાઓ એક્ટિવા લઈને ત્યાં આવેલ હતા અને ચેતનભાઈ મને ગાળો આપવા લાગેલ અને તેની સાથેના રાજેશભાઈ પણ મને ગાળો આપવા તેની સાથેના રાજેશભાઈ પણ મને ગાળો આપવા લાગેલ અને આ ચેતનભાઈએ મને ઝાપટ મારેલ અને મારી સાથે ઝપાઝપી કરવા લાગેલ અને અમારી બંને વચ્ચે ઝપાઝપી ચાલુ હતી. તે દરમિયાન આ ચેતનભાઈએ તેના પેન્ટના નેફામાંથી નાનું ચાકુ જેવું હથિયાર કાઢી મને માથાના ભાગે જમણી બાજુના કાનથી ઉપરના ભાગે મારેલ અને એક ઘા વાહાના ભાગે ડાબી બાજુ ખંભા પાસે મારેલ. તે દરમિયાન મારા મિત્રોએ અમોને નોખા પાડેલ હતા અને આ ચેતનભાઈ તથા રાજેશભાઈ મને ગાળો આપતા હતા અને ચેતનભાઈ મને કહેલ કે હવે પછી મારી સામો આવીશ એટલે ઠાર મારી નાખીશ તેમ કહી ત્યાંથી જતા રહેલ હતા અને મને માથાના ભાગેથી લોહી નીકળતું હોય સામેથી મને મારા મિત્રો અહીંયા સારવાર માટે લાવેલ. હાલમાં હું મારી સારવાર ચાલુ છે અને હું ડૉક્ટર સાહેબે મને માથાના ભાગે પાંચ ટાંકા લીધેલ છે અને હું સંપૂર્ણ ભાનમાં છું. તો આ ચેતનભાઈ ભીખાભાઈ મકવાણા, રહેવાસી ચામુંડાનગર નારાયણનગર, તાલુકો લાઠી નાઓએ કોઈ પણ કારણ વગર મને મા બેન સામે ગાળો આપી તેના સંબંધી રાજેશભાઈ ભીખાભાઈ ગોહિલનાઓ સાથે એક્ટિવા ગાડી લઈને આવીને મને બંને જણાએ મને ગાળો આપી ચેતનભાઈ મારી સાથે ઝપાઝપી કરી મને એક ઝાપટ મારી તેના પેન્ટમાંથી ચાકુ કાઢી જેવું હથિયાર ચાકુ જેવું હથિયાર કાઢી મને માથાના ભાગે જમણી બાજુ કાનથી ઉપરના ભાગે મારી તથા વાંના ભાગે ડાબી બાજુ ખંભાની પાછળના ભાગે ચાકુ મારી મને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય તો આ બંને વિરુદ્ધ ધોરણસર થવા મારી ફરિયાદ છે. એટલી મારી ફરિયાદ હકીકત મારા લખાવ્યા મુજબની બરાબર અને ખરી હોય જે વાંચીને મારી નીચે સહી કરી આપેલ છે. આ ફરિયાદ છે ઇકબાલભાઈ પઠાણની અને ત્યાંના રિપોર્ટર છે reporter Dineshbhai Chauhan, Botad Dastak news, L D Makwana, Botad.
ફરિયાદ ન થઈ ગઈ ભાઈ, એકવાર હાથમાં આવે ત્યારે ફરિયાદ થઈ ગઈ. આ બાજુ મોઢું રાખો છે. તમારું નામ?
ઇકબાલભાઈ
ઇકબાલભાઈ
ઇબ્રાહીમભાઈ પઠાણ.
હા, શું બનાવ બન્યો?
બનાવ, અમે બધા અહીંયા બેઠા હતા.
હા.
એ ભાઈ આમ દારૂ પીને આવ્યા, ગાળું દેવા મળ્યા.
હમ
મને કે બસ સ્ટેન્ડમાં આવી આવો. બસ સ્ટેન્ડમાં જઈને ઈ કાંક છરી ભરી કાંક લઈને આવ્યા ને માથામાં મારી દીધું.
એ ભાઈનું નામ હું મારનાર વ્યક્તિ?
ચેતનભાઈ કે છે એનું નામ.
ચેતનભાઈ. તમે એને ઓળખો છો?
હા.
ક્યાં ગામના છે?
એ રેલવે પાસે રહે છે.
રેલવે પાસે રહે છે. બનાવનું બીજું કાંઈ આગળ પાછળનું કારણ કાંઈ?
કાંઈ કારણ નહીં.
કોઈ જાતનું કારણ નહીં.
હમ.
એ ભાઈ પીધેલા હતા એ તમને ખ્યાલ છે?
હા, પીધેલા હતા.
એક વ્યક્તિ હતા કે એકથી વધારે કોઈ હતું?
એક થી એને હારવાર કોક હતું, એને હું ઓળખતો નથી.
જેને હારે હતું એને કોઈ તમે ઓળખતા નથી? હા, એ ભાઈ કોઈ મારવામાં કોઈ મદદ કરીમાં હતા કે ખાલી ઊભા હતા?
એ તો સાહેબ મને કાંઈ ખબર નથી.
એ ખબર નથી. કેટલા વાગ્યાનો બનાવ છે?
હમણાં અડધી કલાક, કલાક પહેલા.
કેટલો ટાઈમ છે? બરોબર,
અગિયાર ને બાવીસ.
અગિયાર ને બાવીસ એટલે સાડા દસનો બનાવ ખરો?
હમ.
સાડા દસની આસપાસનો બનાવ, બોટાદ દસ્તક ન્યૂઝ.